તો મિત્રો, આપણે ઉવાપાના મંદિરેથી હવનમાંથી આવી ગયા છીએ, પાછા જાવું હજી હવનમાં. તો અત્યારે પહેલાં આપણે સિત્તાવીસ મંદિરે ધજાની આપણે ચડાવવાની વાત હતી, તો પહેલાં ત્યાં જઈએ. હવે ત્યાં જઈને જ લો કન્ટિન્યુ કરશું. હજી કોણ કોણ આવશું જણાવશું. સુભાષ તો છે જ એક આગળ ગામમાં, અમે બે જઈએ અહીંથી અને ત્યાં જઈને લો કન્ટિન્યુ કરીએ.
પછી આગળ જતા શું શું થાય, કયા કયા મંદિર આપણે જાય છીએ એ બધું તમે આગળ જોતા રહેજો.
ઓલ ફેર આપણે જેટલા મંદિર લીધા હતા સિત્તાવીસ સિત્તાવીસ, એટલા સિત્તાવીસ મંદિરે જ પાછી ચડાવવા જવાની છે. તો ત્યાં જઈએ, ત્યાં જઈને જ લો કન્ટિન્યુ કરીએ. મિત્રો, માતાજીના મંદિરે ધજા ચડાવવા ગયા, હવે આપણે અહીંયા બજારમાં સુરાપુરા બાપા છે ત્યાં જઈએ. શિવ મંદિર આવી ગયા છીએ. સુરાપુરા બાપાના બજારમાંથી ધજા ચડાવીને હવે શિવ મંદિર આવી ગયા છીએ. શિવ મંદિરે ધજા ચડાવી દઈએ. તો શિવ મંદિરે ધજા રાખી દઈએ. તો મિત્રો, શિવ મંદિરે ધજા ચડાવી દીધી. હવે અહીં ગામમાં સુરાપુરા બાપા છે આપણે, તો ત્યાં જઈએ.
તો મિત્રો ગામમાં હુરા બાપા તો મિત્રો ગામમાં હુરાપુરા બાપાના મંદિરે ધજા ચડાવીને હવે મિતની કરે હુરાપુરા બાપા છે ત્યાં આવ્યા છીએ ધજા ચડાવવા આપણે. મિત્રો આપણે હુરાપુરા બાપાના મંદિરેથી પાસે આવી ગયા છીએ મસબાઈમાના મંદિરે ધજા ચડાવવા. તો મિત્રો મસબાઈમાના મંદિરેથી આપણે હનુમાન બાપાના મંદિરે આવી ગયા છીએ ધજા ચડાવવા. મિત્રો હનુમાન બાપાના મંદિરેથી આપણે જઈએ છીએ રામાપીરના મંદિરે ધજા ચડાવવા.
ધજા ચડાવવામાં સસ્તા વ્લોગરને તેડાઈ લીધા છે. હું ધર્મનું કામ કરીએ સારું ને, સસ્તા વ્લોગરો હું બધા હોય તો આપણે ફેમસ વધારે થઈ જઈએ.
સસ્તા વ્લોગર કંઈક ના મોંઘા થાય, ખાલી જોતા રહીએ. બરોબર, બીજું
સસ્તા વ્લોગરને નજી એક સસ્તો વ્લોગર નથી, એકને તેડાવ્યું હોય આપણે. એટલે સસ્તા વ્લોગરો બધે મીડિયાવાળાને આપણે રાખવા જોઈએ ને, એટલો બધો પ્રસંગ કર્યો છે તે.
સસ્તા વ્લોગરે કંઈક મોંઘા થાય, તમે ખાલી જોતા રહેજો, બીજું કંઈ કરવાનું જ નથી. કયા મોંઘા થાય, કેવા મોંઘા થાય,
હા યાર, બસ ઓવર એક્ટિંગના તમારા પૈસા કપાઈ જાય.
એ ટેવ છે ભાઈ.
મિત્રો, રામાપીરના મંદિરેથી પાછા સુભાષ નિગરા મામાદેવ છે ત્યાં આવી ગયા છીએ ધજા ચડાવવા. મોગલમાં આપણે આવી ગયા છીએ હરસિદ્ધિ માના મંદિરે ધજા ચડાવવા.
મિત્રો, હર્ષદીમાના મંદિરે ધજા ચડાવીને આપણે આવી ગયા રાજુ ભગતની મઠીએ, અહીં મામાદેવે ધજા ચડાવવા. રાજુ ભગત ત્યાંથી આપણે પાસે આવી ગયા છીએ મિલની અંદર મામાદેવે ધજા ચડાવવા. મામાદેવના મંદિરે પાછા ખોડિયાર મંદિર આવી ગયા છીએ પલોટમાં, અહીંયા ધજા ચડાવી દઈએ. ખોડિયાર મંદિરેથી ડાળમા મંદિર આવી ગયા છીએ ધજા ચડાવવા. તો ડાળમા બાપાએથી આપણે આવી ગયા છીએ પાછા બાપાના મંદિરે વાળી, તો અહીંયા ધજા ચડાવી દઈએ. મિત્રો, પાછા આપણે આવી ગયા છીએ ગાત્રાળમાના મંદિરે, અહીંયા ધજા ચડાવી દઈએ. પાછા આવી ગયા છીએ આપણે ડામવાડા બાપુની ધજા ચડાવવા. પાછા આપણે આવી ગયા છીએ ફૂલઝરિયા મામાએ.
આપણે આવી ગયા છીએ મામાદેવના મંદિરે પાસે, આપણા છેલ્લું મંદિર રહ્યું છે, તો અહીંયા હવે ધજાને ચડાવી. તો મિત્રો આપણે બધે મંદિરે ધજા ચડાવાઈ ગયું છે અને નોતરવાના હતા બધે દેવને નોતરાઈ ગયા છે અને આપણે કંકોત્રીને મૂકવાની હતી બધે મંદિરે, એ દેવ મુકાઈ ગઈ છે. તો આજનો વ્લોગ આપણે એટલો જ હતો. આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ, પછી બપોર પછી પાછા ઓપન મંદિર જાઉં તો એ નવો વ્લોગ કન્ટિન્યુ કરશું. તો જો બધા હતા અમે એટલા સુભાષ, હિરેન, મિત અને આપણા સસ્તા વ્લોગર એસડી ભાઈ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ.